આદુમાંથી સૂંઠ બનાવવાની સાચી રીત. આ રીત મારા મમ્મીને જ્યારે મમ્મી એમના પિયરમાં હતા ત્યારે એક વૈદરાજે શીખવાડેલી. આપણે જે યુટ્યુબમાં ઘણીવાર જોતા હોઈએ છીએ એ મેથડમાં કાચી સૂંઠ હોય છે, મેં આગળના વિડીયોમાં પણ જણાવ્યું છે. અને આ સૂંઠને પાકટ કરવામાં આવે છે ત્યારે એ દવામાં વાપરવા માટે યોગ્ય માનવામાં આવે છે. તો આજે ખૂબ સરસ રીતે આ સૂંઠ થાય છે. પેલી સૂંઠ તમે ત્રણ ચમચી વાપરો એની સામે આ એક ચમચીમાં સરસ રીતે થઈ જાય છે. તો શરૂ કરીએ આ સરસ મજાની રેસીપી.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો એટલે ઓલ બટન આવશે, જેમાં તમને મારા રસોઈના બહુ યુનિક વિડીયો અને સંગીતના પણ વિડીયો સમયાંતરે મળતા રહેશે. તમે મને ફેસબુક પર પણ ફોલો કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. મિત્રો, નાનપણથી મારો ગાવાનો ખૂબ શોખ અને શિયાળો આવે ત્યારે સતત ચિંતા રહે કે કાર્યક્રમ હોય અને જો ગળું બગડી જાય તો શું કરવું. મારા મમ્મી ઓલવેઝ જે સૂંઠની લાડુડી હોય એ તૈયાર જ રાખે અને શિયાળામાં રોજ એક સવારે ઉઠીને ખવડાવી દે, જેથી ગળું ક્યારેય બગડે નહીં. તો આજે હું આપની સાથે એક એવી સરસ મજાની રેસીપી શેર કરવાની છું. અને આપણે આદું તો બધામાં વાપરતા જ હોઈએ છીએ, ચામાં વાપરીએ કે આપણા દાળ શાકમાં પણ વાપરતા હોઈએ છીએ. આદું બહુ જ ગુણકારી છે. જો તમે એની માત્રામાં પ્રમાણમાં ખાઓ તો બહુ જ એ પાચનમાં પણ સુધારો કરે છે, તમારે પેટના દર્દમાં પણ રાહત આપે છે. ઘણા બધા એના ફાયદા છે. પણ બહાર જે આદુની જે સૂંઠ મળે છે એ બિલકુલ કાચી હોય છે, કારણ કે એ લોકો આદુને સીધું ધોઈ અને સીધું કાપી, ધોતા હશે કે નહીં એ પણ ખબર નહીં, અને સીધું કાપી સીધું તડકે નાખી દેતા હોય છે. આદુને પાકટ કરવા દેવું પડે. એ જે આદુ છે એને વરાળથી બાફીશું અને બાફ્યા પછી જે સૂંઠ તૈયાર થાય છે એ ખરેખર પાકટ હોય છે. તમે ઘરની સૂંઠનો કલર જોશો તો સહેજ પીળાશ પડતો થશે અને બહારની એકદમ વ્હાઈટ આવે છે. અને ઘણી વખતે માટી પણ ના કાઢી હોય અને એવું આપણને સૂંઠ આપણે વસાણામાં વાપરતા હોઈએ છીએ. તો બહુ જ સરસ રીતે તમારી સૂંઠ ઘરે કેવી રીતે તૈયાર થાય છે એની આજે હું તમને મેથડ શીખવાડવાની છું. તમે ક્યારેય નહીં બનાવતા હો તો પછી તમે આદુ લાવીને ઘરે હંમેશા આ રીતે જ તમે સૂંઠ બનાવશો. તો ચાલો આપણે આજે શીખીશું.
આદુની જે સૂંઠ બનાવીએ છીએ એ ઘરે કેવી રીતે બનાવવી. એક કિલો આદુ હોય તો લગભગ દોઢસો ગ્રામ જેવી સૂંઠ ચોખ્ખી આપણને ઘરે મળે છે. શરૂ કરીએ.
ત્યાં મેં એક કિલો આદું લીધું છે અને પહેલાં એને ત્રણ ચાર વાર પાણીથી ધોઈ નાખ્યું છે અને બધી માટી દૂર કરી દીધી છે અને ત્યારબાદ એમાં ડૂબે ત્યાં સુધી પાણી ભરીને નાખવાનું છે. એક દોઢ કલાક સુધી પલળવા દેવાનું છે. મિત્રો, પાણી કાઢી આદું પલળી ગયું દોઢ કલાક સુધી. એમાંથી મેં પાણી કાઢી ફરીથી બે ત્રણ વાર ધોઈ નાખ્યું જેથી વધેલી માટી પણ નીકળે. એમાં હવે આપણે એક બોટલ જેવું ઠંડુ પાણી ઉમેરીશું અને ઠંડુ પાણી ઉમેરી છોલ કાઢી નાખવાની છે. કાઢીને બધી આદુને છોલી નાખવાનું છે જેથી ઝડપથી જુઓ તમે છોલાવા માંડ્યું છે. આવી રીતે બધી છોલ ઉતારી ભરી લઈએ છીએ. તે છોલીને ફરીથી પાછું ધોઈ લીધું હોય છે, કારણ કે આદુમાં માટી બહુ હોય છે અને આ તમને એટલી સરસ આ સૂંઠ મળશે કે તમે ખુશ થઈ જશો. આદુના મેં આવી રીતે ઊભા ટુકડા કરી લીધા છે અને એક કિલો આદુ હશે તો આવી જાળી હોય એવી ચાળણી લઈ અને તમારે બે વાર થશે. ગેસ ચાલુ કરી કાટલો મૂકી પાણી નાખી આવા કોઈ વાસણમાં અંદર મૂકી અને પાણી ઉકળે ત્યારે ફક્ત પાંચ મિનિટ બફાવા દેવાનું છે, એનાથી વધારે નહીં બાફતા. મિત્રો, પાંચ મિનિટ થઈ ગઈ છે અને આદુ બફાઈ ગયું છે. આવી રીતે બીજું આદુ જે છે એ પણ બાફી લઈએ. બાફેલું જે આદુ હતું એને ટુકડા કરી લીધા છે. હવે એને તડકામાં સૂકવીશું. લગભગ એક દિવસ અથવા તો બહુ બહુ તો બે દિવસમાં આ સુકાઈ જતું હોય છે, તો આને તડકે સૂકવી દઈએ.
આદુની છાલ ઉતારી એને પણ ફેંકવાની નથી, એને પણ આવી રીતે વરાળથી પાંચ મિનિટ બાફી લેવાની છે. આપણે લગભગ સાતથી આઠ વાર આને ધોઈ નાખેલું છે એટલે સહેજ પણ કચરો નહીં હોય, તમે ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે બે વસ્તુને મેં સૂકવી દીધી છે.
એકદમ ખખડે એવું સરસ સુકાઈ ગયું છે. બે દિવસમાં સુકાઈ ગયું છે. મેં બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે. આવો જે આપણે વાટતા હોઈએ થોડી ઘણી તમે જોયું છે કે ચાળી લીધી છે આ, અને હવે બાકીની રહે એને ફરીથી આવા ઝીણા ગાંગડાને ફરીથી ક્રશ કરી નાખીએ છીએ. આ જો તમે જુઓ પાવડર કેટલો સરસ થયો છે અને ઘરનો ચોખ્ખો.
આદુની છાલ પણ સુકાઈ ગઈ છે, એને પણ મિક્સર જારમાં ક્રશ કરી સેમ પ્રોસિજરથી ચાળણી વડે ચાળી લઈએ છીએ. આમાં પણ એટલું જ તત્વ હોય છે ને માટી જરા પણ નથી હોતી. તમે જોઈ શકો છો કે એકદમ સરસ વટાઈ ગઈ છે ને રૂટીનમાં તમે ચા બનાવતા હો ત્યારે આ વાપરી શકો છો. હવે આમાં થોડીક ચા ઉકળી ગઈ છે તો હું એ જ છાલનો પાવડર ઉમેરી દઉં છું. તમે શાકમાં પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે સરસ મજાની આ સૂંઠ કાચની બરણીમાં સ્ટોર કરી લેવા.
આનો કલર એકદમ
વ્હાઈટ નથી અને બિલકુલ જે આદુમાંથી પરફેક્ટ સૂંઠ કહેવાય એ તમને ઘરે મળે છે અને એકદમ બહાર મળે છે, મેં આગળ કહ્યું એમ એ વ્હાઈટ મળે છે અને આ તમારે એકદમ પીળાશ પડતો કલર અને એટલી બધી સ્ટ્રોંગ હોય છે. તમે જનરલી બહારની તમે ત્રણ ચમચી વાપરતા હો તો આ તમારું કામ કરી દે છે કોઈ પણ રેસીપીમાં. આજ સવારથી જ મને એવું થતું હતું કે ગળું બળે છે, તો આ લાડુડી મારા મમ્મીએ શીખવાડેલી અને સૂંઠ પણ શીખવાડેલી, એ ઘરની ગોળ ઘી અને સૂંઠ નાખી આ લાડુડી ખાઈ લીધી. ગળાની બળતરા બિલકુલ બે દિવસમાં બંધ થાય. મિત્રો, તમે આ રીતે ચોક્કસ બનાવજો. સૂંઠ એટલી બધી પરફેક્ટ સરસ થાય છે અને તમે ખુશ થઈ જશો. તમે આ સૂંઠ બનાવવાનો વિડીયો જોયો બધાએ, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જે મિત્રોએ સબસ્ક્રાઈબ કર્યું છે અને મારી ચેનલને જોઈ રહ્યા છે અને મને એન્કરેજ કરી રહ્યા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching.